બાંગ્લાદેશ અને શ્રીલંકાના રાષ્ટ્રીય ફણફણસની ખેતી અંકલેશ્વરમાં સૌ પ્રથમ વખત કરી ખેડૂતો અન્ય ખેડૂત માટે નવી દિશા ચીંધી છે ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરમાં પ્રથમ વખત ખેડૂત દ્વારા પરંપરાગત ખેતી સાથે બીજો પાક રૂપે ખેતરના સેડા પર ખેતી કરી રહ્યા છે ફણસ ડાયાબિટીસ રોકવામાં અક્ષીર હોવાનું સાબિત થયું છે કોરોના વખતે આરોગ્ય જાળવવા ડિમાન્ડમાં વધારો થયો છે દુનિયાની સુપરફૂડ ને શુદ્ધ કરી રહી છે અને ફણસમાં તેમને સંભવિત લક્ષણો દેખાઈ છે ખેતી કરવા ઈચ્છતા વર્ગ માટે ઓછી મજૂરી નહીવત લાંબા સમય સુધી આવક રડી આપતા ફણસની ખેતી તેમને ફાયદાકારક નીવડી શકે છે ફણસને ભેજવાળું અને ગરમ હવામાન માફક આવે છે ગુજરાતમાં ફણસ એટલે કે જેક ની ખેતી ઓછી થાય છે માટે આ ફળ બધા માટે જાણીતું નથી આ વચ્ચે અંકલેશ્વરના જૂના કાંસિયા ખાતે અંકુરભાઈ વસાવા દ્વારા પ્રથમ વખત જોખમ ખેડી વન વિભાગ પાસેથી દસ જેટલા રોપા મેળવ્યા હતા અને આ રોપા ચાર વર્ષ પૂર્વે પોતાના ખેતરમાં અન્ય પાક સાથે બીજા પાક સ્વરૂપે ખેતરના શેઢા પર વાવેતર કર્યું હતું આજે ચાર વર્ષ બાદ તેના પર ફળ લાગવાની શરૂઆત થઈ ચૂકી છે તેના પર મબલક પાક લાગ્યો છે ઝાડ પર પાંચથી પંદર કિલો વજનના વજનદાર ફળ લાગ્યા છે એસી ફૂટ ઊંચા જતા ફણસના ઝાડ પર ત્રીસ થી પાંત્રીસ જેટલા ફળ લાગે છે. આજે બજારમાં વીસ રૂપિયે કિલો ફણસની કિંમત આઠસો થી એક હજાર રૂપિયા છે. કોઈ પણ જાતના માવજત કે દવાની જરૂરિયાત વગર પ્રાકૃતિક વાતાવરણમાં ખેતી કરી જૂના અંકુરભાઈએ કાઠું ઉકાળી અન્ય ખેડૂતો માટે પરંપરાગત ખેતી સાથે શેડા તેમજ અન્ય જમીન પર બીજા પાક તરીકે ખેતી તરફ દિશા ચિહ્ન કરી છે. મારું નામ અંકુરભાઈ વસાવા છે હું કાસિયા ગામનો પ્રગતિશીલ ખેડૂ છું અમે આ વાડીમાં ઘણા વૃક્ષો અને ઘણા ફળોનું અમે વાવેતર કર્યું છે તેમાં હાલમાં એક ફણસ કરીને જે ઝાડ છે એ ફળ છે એની આજે તૈયારી થઈ ગઈ છે તમે મારી પાછળ જોઈ શકો છો પાંચથી સાત કિલોનું જે વજન ધરાવતું એક ફણસનું ઝાડ છે એમાં ચાપા ગોટલી આવે છે હવે હાલમાં આપણે કેરીની પણ સિઝન ચાલે છે એમાં કેરી ખાઈને ગોટલો ફેંકી દે છે પણ એક ફણસ વસ્તુ એવી છે ફળ એવું છે કે એમાં ચાપા પણ ખાવામાં આવે છે અને ગોટલી પણ શેકીને ખાવામાં આવે છે ઘણા ફાયદા થાય છે વિટામિન્સ મળી શકે છે ડાયાબિટીસના જે દર્દીઓ છે એના માટે આ ખૂબ ઉપયોગી છે અને ડાયાબિટીસ કંટ્રોલમાં લાવી દે એવું આ ફળ છે એને ફણસ કહેવામાં આવે છે માર્કેટમાં આનું વજન પ્રતિ વીસ કિલોનો ભાવ સાતસો થી આઠસો રૂપિયા અમને મળે છે ને સારી રીતના અમે આનું જીવન ગુજરાન ચલાવી શકીએ છીએ અંદાજિત એક ઝાડ પર ત્રીસ થી પાંત્રીસ નંગ આવે છે ને આની જાન્યુઆરી માં આનું ફળ આવવાની તૈયારી થાય છે અને બે થી ત્રણ મહિનામાં માં આનું ફળ તૈયાર થઈ જાય છે નમસ્તે મારું નામ રુચિલા શશિકાંત મિસ્ત્રી છે મેં અંકલેશ્વરમાં રહું છું સામ્રાજ્ય સોસાયટીમાં મને આ ગરમીના સિઝનનું ફેવરેટ ફ્રૂટ ફણસ ભાવે છે મને અને અમારા ફેમિલીને બી ભાવે છે એ હિસાબેથી અમે લેવા આવ્યા છે દર કિલો લીધા છે જે ભાવે મળે અમે કિલો